Gujarat ભરમાં ગ્રામીણ વિસ્તારોમાં પ્રતિવર્ષે દશામાનું વ્રત અને દશામાની પ્રતિમાની સ્થાપના કરી પર્વની ઉજવણી કરાય છે. તે અનુસંધાને વડોદરા જિલ્લાના સાવલીના બજારમાં શ્રાવણ માસની અમાસથી શરૂ થતા દશામાની સ્થાપના માટે વિવિધ શણગારને કલાત્મક દશામાની પ્રતિમા અને નાગરવેલના પાન, શ્રીફળ સહિતની પૂજા સામગ્રીની ખરીદી માટે Savli નગર તેમજ તાલુકાના ગામોમાંથી માઈ ભક્તોની ભારે ભીડ જોવા મળી હતી.
આવતીકાલે દશામાનું વ્રત શરૂ થવાનું હોવાથી આજરોજ Savli નગરની અંદર આજુબાજુ દરેક ગામની અંદરથી દશામાની મૂર્તિઓ તથા પૂજાપા તથા નાગરવેલના પાન સૌ ખરીદી કરવા આવી રહ્યા છે. આજે Savli બજારની અંદર પગ મેકવાની પણ જગ્યા નથી. વેપારીઓ તેમાં ખુશ છે અને આજે તમે આ વ્રત કરનારી સ્ત્રીઓ અને બાળકીઓ અને પુરુષો પણ આ દશામાનું વ્રત કરતા હોય છે. દશામાનું 10 દિવસ વ્રત કરવાથી સૌની મનોકામના પૂર્ણ થાય છે અને સારા સારા વરની પણ પ્રાપ્તિ થાય છે. તેના માટે સૌ લોકો આ વ્રત કરતા હોય છે.
ભાવનગર શહેરના અનેક માર્ગોની હાલત હજુ પણ દયનીય છે. મુખ્યમંત્રી